हर रोज कर रहे हो। महंगाई इतनी है कि मेरी बहनें दुकान जाती हैं, खाली हाथ लौटाती हैं। महंगाई इतनी है कि घर पे किसी का इलाज करना पड़ता है तो घबराहट होती है कि पैसे कहाँ से आएंगे।
કે આજે વર્ષોથી કામ કરતા હોય એ કાર્યકર્તા ઓડિયન્સમાં બેઠો હોય અને જે ગઈકાલે જે જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હોય એ ભારતીય જનતા પાર્ટીને અને પુષ્કળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બેફામ રીતે વાણી વિલાસ કર્યો હોય, એ સ્ટેજ ઉપર બેઠા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આંતરડી કકળતી હોય છે કે આ લોકોની અમે ગાળો ખાધી છે, આ લોકોના અમે માર ખાધા છે, એ આજે સ્ટેજ ઉપર બેઠા છે અને અમે સામે બેઠા છે. આ કાર્યકર્તાની નારાજગી હતી, અમારી આગળ વાત આવતી હતી ત્યારે અમે પણ દુભાતા હતા કે ખરેખર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની વાત સો ટકા સાચી છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાને લેવાય ન લેવાય એવું નથી કહેતા, પરંતુ પણ એમનું દરેક ગુણ અવગુણ જોઈ અને પછી ભારતીય જનતા પાર્ટીમાં લે તો ઘણી સારી બાબત કહેવાય.
કેટલા ટકા આવ્યા?
ટકા તો એકાણું આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, જાજ વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી થયું, પણ કંઈક સારું જ બનીશ.
સરકાર તટસ્થ તપાસ કરવી જોઈએ. વડોદરામાં પણ પત્રિકા કોણે છપાવી એના મૂળ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારે જવાનો પ્રયાસ કર્યો હોત તો કમલમની કાર્યાલયેથી કકળાટનો સંદેશ ગુજરાતની જનતા સુધી પહોંચ્યો હોત. હું પોલીસ વિભાગને પણ વિનંતી કરું છું કે આ પત્રિકા કોણે છપાવી, શું કામે છપાવી, જે સત્ય હકીકતો છે, જેનાથી ગુજરાતનો જન જન વાકેફ છે, આવી પત્રિકા નામઠામ વગર છપાવવાનો કોઈ મતલબ નથી. મને એવું લાગે છે કે મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વહેંચાવી અને ખોડલધામ યુવા સમિતિના કાર્યકરોને ફસાવવાનું કોઈએ ષડયંત્ર રચ્યું છે. પોતાનું મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું છે અને આના મૂળ સુધી જવા માટે હું પોલીસ તંત્રને.
नमस्कार मोदी जी, थोड़ा सा घबरा गए क्या? नॉर्मली आप बंद कमरों में अदानी जी अंबानी जी की बात करते हो, पहली बार आपने पब्लिक में अदानी अदानी अंबानी बोला। और आपको ये भी मालूम कि ये टेम्पो में पैसा देते हैं, क्या ये आपका पर्सनल एक्सपीरियंस है क्या? एक काम कीजिए, सीबीआईडी को इनके पास भेजिए ना, पूरी जानकारी करिए, इंक्वायरी कराइए, जल्दी से जल्दी कराइए, घबराइए मत मोदी जी। और मैं देश को फिर से दोहरा के कह रहा हूं, जितना पैसा नरेंद्र मोदी जी ने इनको दिया है ना, उतना ही पैसा हम हिंदुस्तान के गरीब लोगों को देने जा रहे हैं। महालक्ष्मी योजना, पहली नौकरी पक्की योजना, इन योजनाओं के माध्यम से करोड़ों लाखपति बनाएंगे हम। इन्होंने बाईस अरबपति बनाए हैं, हम करोड़ों लाखपति बनाएंगे।
રૂપાલાએ માફી માગી ક્ષત્રિય સમાજ સામે, તો એના વિશે આપનું શું કહેવું છે?
જય માતાજી. મારું નામ પ્રજ્ઞા બજાલા અને આપ કહો છો એમ કે પહેલાં પાછી રૂપાલાએ માફી માંગી છે, પણ આપના થ્રુ એ કહેવા માંગીશ કે રૂપાલા ગમે એટલી વાર માફી માંગશે, પણ આ જે એ બોલ્યા છે એ માફીને યોગ્ય છે જ નહીં. એટલે જ્યાં સુધી અમે રૂપાલાને ઘરે બેસાડી નહીં દઈએ, રાજકારણમાંથી હટાવી નહીં દઈએ, ત્યાં સુધી એને માફ કરવામાં તો નહીં જ આવે. અને એ પોતે એવું કહે છે કે મારા કારણે પાર્ટીને નુકસાન થાય છે, તો રૂપાલા તમારે ત્યારે જ વિચારવું હતું કે પાર્ટીને નુકસાન થાય છે તો ત્યારે જ તમારે ત્યાંથી પાછા હટી જવું હતું. તો આટલું બધું પાર્ટીને નુકસાન શું કામ થવા દીધું છે તમે? અને હજી તો નુકસાન ક્યારે એ તમને ચોથી જૂને દેખાશે કે કેટલું બધું નુકસાન થયું છે પાર્ટીને. તો પાર્ટીની આટલી બધી ચિંતા હતી તો છેક સુધી પાછા હટ્યા કેમ નહીં તમે? અને હજી પણ જો આગળ કંઈ સારું વિચારતા હોય તો મહેરબાની કરીને ઘરે બેસી જાઓ, નહીં તો આનું પરિણામ હજી પણ ખરાબ આવશે. એ હું તમને મીડિયા થ્રુ જ કહું છું કે પરિણામ જો ખરાબ ન ભોગવવું હોય, પાર્ટીને વધારે નુકસાન.
દેતો હતો, પણ અમે પટેલિયાઓએ બાપુએ આને પાડો કરી દીધો, એટલે આ સામે ઘુરક્યું નાખે. એટલે હવે સમય પાકી ગયો છે અને રાજા રાવણની જેમ જે અભિમાન ફાટી ગયું છે. તમે શું માંગ્યું હતું? એક ઉમેદવાર બદલાવી દો, એના કુટુંબને દો, એના ભાઈને દો, એના દીકરાને દો. અને ક્ષત્રિય સમાજની માતાઓ, બહેનો, દીકરીઓ ઓઝલમાં રહેતી હોય, એને રોડ ઉપર આવવું પડે તોય આનું અભિમાન ન ઉતરે. એટલે એ અભિમાન ઉતારવાની આ ચૂંટણી છે, એટલી ભલામણ કરવા આવ્યો. હા.
અમે પણ વિડીયો અમે જોયો, એમાં મેં પણ વિડીયો જોયો છે અને અમારા ત્યાંના કાર્યકર્તાઓ પણ આ હકીકત થઈ છે એ જણાવ્યું છે અમને. અને અમે જોયું છે કે સત્તા પક્ષના નેતાઓ સત્તાના અહંકારમાં લોકોના લોકશાહીના અધિકારોનું હનન કરી રહ્યા છે, એને અમે વખોડી કાઢીએ છીએ અને અમે એના અંગે કલેક્ટર સાહેબને ફરિયાદ આપી છે.
બેન
શું જવાબ આપી રહ્યા છે અધિકારીઓ દ્વારા? શું જવાબ આપવામાં આવ્યો?
અમે તપાસ કરી રહ્યા છીએ અને એક્શન લઈશું એવું અમને સાંત્વના આપી.
બેન ગઈકાલનો વિડીયો છે, આપના એજન્ટે કોઈ આ બાબતે વિરોધ ઉઠાવ્યો હતો કે કેમ?
મેં વિરોધ ઉઠાવ્યો હતો ને અમે રાત્રે જ અમે મોડા અમે આવ્યા એટલે અમને ખબર પડી અને એ પછી રાત્રે જ અમે ઇન્ટિમેટ કર્યું હતું, પણ ડ્રાફ્ટિંગ કરીને આપવા માટે અમે આજે આવ્યા છીએ.
હવે શું કાર્યવાહીની માંગ કરો છો આપ?
અમે જે જે લોકો આમાં સંકળાયેલા છે એની સામે કડકમાં કડક સજા માટે અને ત્યાંના જે મતદાતાઓ છે એમના અધિકારોનું હનન થયું છે એટલે એમને રીપોલિંગ કરવા માટે અમે માગણી કરી છે.
શક્તિસિંહ ગોહિલને વિનંતી કરું. જય ભવાની. હવે એમના સન્માન માટે હું આપણા દેવેન્દ્રસિંહ વડા અને શક્તિસિંહ વાણાવાળાને બંનેને વિનંતી કરું છું કે શક્તિસિંહજીનું સન્માન કરશે પાઘડી પહેરાવીને. દેવેન્દ્રસિંહ અને શક્તિસિંહ બંને એવા વ્યક્તિઓ છે કે આ આંદોલનની શરૂઆત તો મૂળ જે પાયો છે ને એ આ બે ભાઈઓના વિચારથી થયો હતો. રાત્રે અગિયાર વાગે વિચાર આવ્યો, બીજે દિવસે હોળી હતી અને ભાજપની કરી નાખી હોળી આ બંને જણાએ. જોરદાર તાળીઓથી વધાવી લો.
नमस्कार मोदी जी, थोड़ा सा घबराए गए क्या? नॉर्मली आप बंद कमरों में अदानी जी अंबानी जी की बात करते हो, पहली बार आपने पब्लिक में अदानी अदानी अंबानी बोला। और आपको ये भी मालूम कि ये टेम्पो में पैसा देते हैं, क्या ये आपका पर्सनल एक्सपीरियंस है क्या? एक काम कीजिए, सीबीआई ईडी को इनके पास भेजिए ना, पूरी जानकारी करिए, इंक्वायरी कराइए, जल्दी से जल्दी कराइए, घबराइए मत मोदी जी। और मैं देश को फिर से दोहरा के कह रहा हूं, जितना पैसा नरेंद्र मोदी जी ने इनको दिया है ना, उतना ही पैसा हम हिंदुस्तान के गरीब लोगों को देने जा रहे हैं। महालक्ष्मी योजना, पहली नौकरी पक्की योजना, इन योजनाओं के माध्यम से करोड़ों लाखपति बनाएंगे हम। इन्होंने बाईस अरबपति बनाए हैं, हम करोड़ों लाखपति बनाएंगे।
जी सर, एक वीडियो वायरल हुआ था, इस मामले में क्या कार्रवाई है?
हाँ, कल रात को एक वीडियो वायरल हुआ है कि जिसमें कोई एक इंसान पोलिंग बूथ के अंदर जाके, विजय बाबूर नाम का ये आदमी है, तो वहाँ जाके वो वीडियो में अनाप शनाप बोल रहा है और वहाँ पे बूथ कैप्चरिंग का ये इस टाइप का दिखाई दे रहा है, जो बोगस वोटिंग भी कर रहा है वहाँ पे और सारा मतलब वोट डाल रहा है, वो सब चीज़ें उसमें दिखा रही है। तो उसके हिसाब से हमने ज़रूरी कलमें उसमें लगाई हुई है I P C की, इवन आर पी ए की। तो I P C की कलम में हमने लगाई हुई उसमें वन सेवेंटी वन एफ लगाई हुई है, जिसमें कि इम्पर्सनेशन किया हुआ है उसने और इन्फ्लुएंस अपना दिखा रहा है। आर पी ए के भी हमने रिप्रेजेंटेशन ऑफ पीपल एक्ट की भी हमने कलमें लगाई हुई है, जिसमें कि वन ट्वेंटी एट है कि मेंटेनेंस ऑफ सिक्रेसी, तो वो उसने पूरा नहीं करा है उसने फॉलो। दूसरा ये लगाया हुआ है हमने कि वन थर्टी वन कि डिसऑर्डरली कंडक्ट यहाँ पे करा गया है। साथ में वन थर्टी टू लगाई है आर पी ए के कलम, जिसमें कि ये मिस मिसकंडक्ट के लिए पेनल्टी जिसमें दी गई है, तो उसमें मिसकंडक्ट भी ग्रॉस मिसकंडक्ट इसमें मालूम पड़ रहा है। साथ में आर पी ए की one thirty five one B लगाई हुई है कि जिसमें ऐसा माना गया कि कोई वोट किसी और का ये बंदा खुद डाल रहा है उसकी जगह पे, तो वो एक चीज़ इसमें आ रही है। तो ये इसके साथ साथ जो मोबाइल लेके वो बंदा अंदर गया तभी उसको ये वीडियो ले पाया, तो यानी ये महिसागर कलेक्टर श्री है तो उनके वो जो जाहिरनामा है उसका भंग करा गया है, तो उसकी भी one eight one eighty eight I P C की कलम हमने लगाई गई है। और जैसे ही हमने ये एफ I R अभी।